તારીખ 05/07/2025ના રોજ શ્રી Sarkhej કેળવણી મંડળ સંચાલિત પ્રાથમિક શાળામાં વર્ગ મોનિટર અને પ્રતિનિધિની ચૂંટણી યોજાઈ હતી. વર્ગમાંથી ઈચ્છુક વિદ્યાર્થીઓએ ઉમેદવારી નોંધાવી હતી અને વર્ગના બાળકોએ તેમાંથી યોગ્ય ઉમેદવારને તેમનો કિંમતી મત આપી મોનિટર માટે પ્રતિનિધિનું ચયન કર્યું હતું. આ ચૂંટણી પ્રક્રિયા સંપૂર્ણ સ્વરાજ્યની ચૂંટણીની પ્રક્રિયા પ્રમાણે કરવામાં આવી હતી અને આ ચૂંટણી પ્રક્રિયા ટેકનોલોજી સાથે મોબાઈલની અંદર ઇવીએમ મશીન દ્વારા કરવામાં આવી હતી. ચૂંટણી કરવાનો હેતુ વિદ્યાર્થીઓની અંદર નેતૃત્વતાના ગુણોનો વિકાસ, નિર્ણય લેવાની કુશળતા અને લોકશાહી મૂલ્યોનો વિકાસ કરવાનો હતો. ચૂંટાયેલા મોનિટર અને પ્રતિનિધિ હવે વિવિધ જવાબદારીઓ સંભાળશે અને શૈક્ષણિક વર્ષ 2025-26 દરમિયાન પોતાના વર્ગની સ્વચ્છતા, જરૂરિયાત તેમજ વિવિધ સ્પર્ધામાં બાળકોને ભાગ લઈ પ્રોત્સાહિત આપી તેમના વર્ગના બાળકોને કેવી રીતે આગળ ધપાવી શકાય તેવા પ્રયાસ કરશે. આ ચૂંટણી પ્રક્રિયા દરમિયાન મંડળના પ્રમુખ શ્રી મુકેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર પ્રક્રિયા શાળાના આચાર્ય શ્રી વેદાંગભાઈ રાજ્યગુરુના માર્ગદર્શન હેઠળ થયું હતું, તેમજ સિનિયર શિક્ષક શ્રી હંસાબેન પટેલ અને વિનયભાઈ ત્રિવેદીની દેખરેખ નીચે કરાયું હતું. આ ચૂંટણી પ્રક્રિયા મોબાઈલ દ્વારા કેવી રીતે કરવી તેની સમજ શિક્ષક શ્રી રાજેશભાઈ પ્રજાપતિએ આપી હતી. ધોરણ 5થી 8ના વર્ગ શિક્ષકોએ ચૂંટણી વિશે અને ચૂંટણી પ્રક્રિયા વિશે બાળકોને માહિતગાર કર્યા હતા અને ખૂબ જ રસ દાખવી પ્રક્રિયા પૂર્ણ કરી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, News for India માં આપનું સ્વાગત છે. ત્યારે આપ સૌને ખબર હશે કે મતદાન એટલે શું, એની પ્રક્રિયા કેવી રીતના હોય અને મતદાન કેવી રીતના કરવામાં આવતું હોય. આ હાલમાં જે અહીંયા જે સાર્વજનિક જે શાળા આવેલી છે, જે Sarkhej વિસ્તારની અંદર, ત્યાં અત્યારે હાલમાં આ શાળાની અંદર નાના નાના બાળકો જો છે તેમને મતદાન વિશે અત્યારે હાલમાં સમજાવવામાં આવી રહ્યું છે કે કેવી રીતના મતદાન કરવું અને મતદાન શું છે. મતદાન એક એમનો અધિકાર હોય છે કે જે એક ભારતીય આપણે નાગરિક છે તેમનો એક હક હોય છે આ મતદાન કરવું, અને એક મતદાન એ બહુ બહુ મહત્ત્વપૂર્ણ આ વસ્તુ હોય છે કે મતદાન કરવું. 18+ જ્યારે બાળકો થઈ જતા હોય ત્યારે તેમનો મતદાન કરવાનો અધિકાર બની જતો હોય છે. અને ત્યારબાદ આ શાળાઓમાં નાના બાળકોને અત્યારે હાલમાં સમજાવવામાં આવતા હોય છે કે કેવી રીતના મતદાન કરવું અને મતદાન કેવી રીતના થાય છે તેની બધી પ્રક્રિયા કરવામાં આવતી હોય છે. તો અત્યારે હાલમાં અમારી સાથે અહીંયા જે શિક્ષક જોડાય છે તેમની સાથે અમે વાતચીત કરીશું. શું નામ અને પરિચય?
હું વિનયકુમાર જસવંતરાય ત્રિવેદી, આ શાળામાં આસિસ્ટન્ટ શિક્ષક તરીકે Sarkhej કેળવણી મંડળ સંચાલિત પ્રાથમિક શાળા, જ્યાં હું છેલ્લા ઘણા વર્ષોથી આસિસ્ટન્ટ શિક્ષક તરીકે કામ કરું છું.
અહીંયા વિદ્યાર્થીઓને અમે ભણાવીએ છીએ કે મત આપવાનો અધિકાર ભારતના નાગરિકને 18 વર્ષ પછી મળે છે. માત્ર એમને પેલું જે પુસ્તકીય જ્ઞાન કહેવાય એના કરતાં જો વિદ્યાર્થી જાતે નાની ઉંમરમાં કેવી રીતે મતદાનની પદ્ધતિ થાય છે એનો જો એ પ્રેક્ટિકલ અનુભવ મેળવે તો એને પણ ખ્યાલ આવે અને ભવિષ્યમાં જ્યારે પણ એ 18 વર્ષની ઉંમર થાય અને એમનો જે મત આપવાનો અધિકાર અને એ મત જાગૃત થઈ અને યોગ્ય ઉમેદવારને ચૂંટે એ માટે અમે આ આજે પ્રોગ્રામ રાખેલો છે.
આ પ્રોગ્રામ કેવી રીતના રાખવામાં આવ્યો હતો અને કેવી રીતના ટ્રસ્ટી દ્વારા અમને તમને સપોર્ટ હતો અને શું હતી?
અમને અમારા ટ્રસ્ટી મંડળ તરફથી કોઈ પણ સારી પ્રવૃત્તિ કરીએ તો અમને મંજૂરી મળી જતી હોય છે. અમારા જે આચાર્ય છે શ્રી વેદાંગભાઈ સાહેબ, એ પણ ખૂબ ઉત્સાહી છે. શિક્ષકોએ ભેગા થઈ અને પ્રસ્તાવ મૂક્યો અને સાહેબે સ્વીકારી લીધો કે આપણે પુસ્તકીય જ્ઞાન આપવું એના કરતાં વિદ્યાર્થીઓ જો જાતે પ્રયોગ કરે, ઈવીએમ પદ્ધતિથી મત કેવી રીતે અપાય છે એની જો માહિતી આપવામાં આવે તો એ વધારે સારું. એટલે એના પ્રેક્ટિકલ રૂપે આયોજન કરેલું છે અને ખૂબ સફળતાપૂર્વક અમે આ કામ કરી શક્યા છીએ.
અત્યારે અહીંયા બીજા પણ teacher અમારી સાથે જે જોડાયા છે, જેમને બાળકોને કેવી રીતના મતદાન કરવું અને મતદાન વિશે તમામ પ્રક્રિયા સમજાવવામાં આવી હતી, એમની સાથે અમે વાતચીત કરીશું. આપનું નામ અને પરિચય?
મારું નામ પટેલ હંસાબેન ભરતભાઈ છે. હું શ્રી Sarkhej કેળવણી મંડળ શાળાની અંદર આસિસ્ટન્ટ શિક્ષક તરીકે નોકરી જોબ કરું છું.
એટલે આ શાળાની અંદર કેટલા બાળકોને અત્યારે હાલમાં મતદાન વિશે શીખવાડવામાં આવી રહ્યું છે?
આ શાળાની અંદર 1500 વિદ્યાર્થીઓને અત્યારે મતદાન તરીકેની કેવી રીતે મત આપી શકાય છે એની માહિતી અમે આપી છે. 1500 વિદ્યાર્થીઓ કેવી રીતે મત આપી શકે, ધોરણ 5થી 8ના દરેક વિદ્યાર્થીઓને ઈવીએમ પદ્ધતિથી કેવી રીતે મત આપી શકે કે ભવિષ્યમાં જે 18 વર્ષની ઉંમર થાય ત્યારે કેવી રીતે વોટ આપી શકે એની સમગ્ર માહિતી અમે લાઈવ પ્રક્રિયાથી એમને સમજાવવામાં આવી છે. તો જેથી વિદ્યાર્થીઓ 18 વર્ષના થાય ત્યારે એમને યોગ્ય ઉમેદવાર ચૂંટે અને દેશનું ભવિષ્ય સારા સુકાનીને સોંપે.
મતદાન એટલે શું તેની પણ સમજ આપવામાં આવી છે બાળકોને?
હા, મતદાન એટલે આપવું કે આપણો એક કિંમતી મત કેવો છે, આપણો એક કિંમતી મત છે, તેને યોગ્ય ઉમેદવારને આપીશું તો આપણા દેશનો વહીવટ સારો થશે. એના માટે એને કિંમતી મત કોને ને કેવી રીતે આપવો એ વિશેની સમગ્ર પ્રક્રિયા અમે આ વર્ગ મોનિટર અને વર્ગ પ્રતિનિધિની ચૂંટણી કરી છે એ દરમિયાન દરેક વિદ્યાર્થીઓને આ વિશેની સમજ આપેલી છે.
નમસ્કાર, મારું નામ પરમાર આરાધ્ય વિનોદ કુમાર છે. હું ધોરણ 7 અમાં ભણું છું. મારી શાળાનું નામ શ્રી Sarkhej કેળવણી મંડળ સંચાલિત છે. અમારી શાળામાં સૌ પ્રથમ વખત ઈવીએમ મશીન દ્વારા વોટિંગ કરવામાં આવ્યું. તેમાં મારા વર્ગખંડની વિદ્યાર્થીનીઓએ મને પ્રતિનિધિ તરીકે ચૂંટી છે, તે બદલ તેમને ખૂબ ખૂબ ધન્યવાદ. હું મારા શાળાની ખૂબ ખૂબ પ્રગતિ થાય અને મારા વર્ગખંડની પ્રગતિ થાય તેવું જ ઈચ્છું છું અને તે જ મારું લક્ષ્ય છે. મારા વર્ગખંડમાં કોઈપણ વિદ્યાર્થીઓને અભ્યાસમાં કચાશ હોય તો હું તેમને મદદ કરવા માટે હંમેશા તત્પર રહીશ. જય હિન્દ, જય ભારત.
નામ?
મારું નામ પટેલ કાવ્યા પરેશ કુમાર છે. હું બાલ મંદિરથી ધોરણ 7 સુધી આ શાળામાં ભણું છું. અમારી શાળામાં સૌ પ્રથમવાર ઈવીએમ મશીન દ્વારા વોટિંગ કરવામાં આવી છે. ઈવીએમ મશીન એટલે કે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન. અમારા વર્ગખંડની વિદ્યાર્થીનીઓએ મને મોનિટર તરીકે ચૂંટી છે, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. હું હંમેશા શાળાકીય કાર્ય પ્રત્યે શિક્ષકો અને આચાર્યશ્રી સાથે ઊભી રહીશ. હું મારા શાળાના અને વર્ગખંડના વિદ્યાર્થીઓ ખૂબ પ્રગતિ કરે તે જ મારું લક્ષ્ય રહેશે. હું મારા વર્ગના જે બાળકોને અભ્યાસમાં કચાશ હશે તે વિદ્યાર્થીઓ અને બાળકો સાથે હંમેશા તત્પર ઊભી રહીશ. જય હિન્દ, જય ભારત.
મારું નામ વેદાંગ રાજ્યગુરુ છે. શ્રી Sarkhej કેળવણી મંડળ સંચાલિત શાળામાં ગયા વર્ષે 18 જુલાઈ 2024ના મારું અહીંયા જોઈનિંગ થયેલું છે આચાર્ય તરીકે, અને ત્યારથી આ શાળામાં શૈક્ષણિક અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. તેના સંદર્ભે વર્ષ 2025-26ની શરૂઆતમાં વર્ગ મોનિટર અને તેના પ્રતિનિધિ ચૂંટણી દ્વારા ચૂંટાય, એટલે કે વિદ્યાર્થીઓ પોતે તેમને ચૂંટે એવું એક આયોજન કાર્યક્રમનું આયોજન કરેલું હતું, જેની અંદર અમારા શિક્ષક શ્રી રાજેશભાઈ પ્રજાપતિએ સમગ્ર ગાઈડન્સ આપ્યું હતું કે મોબાઈલ દ્વારા કેવી રીતે ઈવીએમ મશીન એપ્લિકેશન ડાઉનલોડ કરવી, એપ્લિકેશનની અંદર ઉમેદવારના નામ લખવા ફોટા સાથે, અને કેવી રીતે બાળકો આવે અને વોટ કરે. હવે શા માટે આ શાળાની અંદર શા માટે? તો બાળક પ્રાથમિક શિક્ષણ એટલે કે સામાજિક, ધાર્મિક અને શૈક્ષણિક આ ત્રણેય ક્ષેત્રની અંદર બાળકને પૂરતું જ્ઞાન મળી રહે તે હેતુથી આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર અમારા સિનિયર શિક્ષક શ્રી હંસાબેન પટેલ અને વિનયભાઈ ત્રિવેદીએ ખૂબ જ સાથ સહકારથી બધા જ શિક્ષકોને અંદર સાંકળીને ધોરણ 5થી 8ના વર્ગમાં દરેક વર્ગમાં આ વર્ગ મોનિટર અને પ્રતિનિધિની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું.
આમાં કેટલા બાળકોએ ભાગ લીધા હતા?
આમાં દરેક વર્ગમાં અલગ અલગ બાળકો હતા. દાખલા તરીકે હું પાંચમા ધોરણની વાત કરું તો મારી પાસે પાંચમા ધોરણના 4 વર્ગો છે. હવે એક વર્ગમાં 60થી 62 જેટલી સંખ્યાઓ છે, એટલે 250 જેટલા બાળકો ધોરણ 5માં, 250 જેટલા બાળકો 6માં, 7માં અને 8માં, આવી રીતે 250 250, એટલે મારી પાસે લગભગ 1000 બાળકોએ ભાગ લીધો હતો. અને જેની અંદર દરેક વર્ગમાંથી 2-3 વિદ્યાર્થીઓ અને 2-3 વિદ્યાર્થિનીઓ ઉમેદવારીઓ નોંધાવી હતી અને બધા વિદ્યાર્થીઓ ભેગા થઈ અને તેમને વોટ આપી અને વર્ગ મોનિટર અને પ્રતિનિધિ નિમ્યા હતા.